Randhan Chhath શા માટે ઉજવવામાં આવે છે તેનું કારણ અને પુરાણિક કથા. રાંધણ હનો તહેવાર. રાંધણ છઠ એ હિન્દુ ધર્મમાં મહત્વનો તહેવાર છે, જે ખાસ કરીને મહિલાઓ માટે ખાસ અર્થ ધરાવે છે. આ તહેવારના પાછળના કારણો અને કથાઓ પ્રાચીન કાળથી જ જોડાયેલા છે. રાંધણ છઠ મુખ્યત્વે માતૃત્વ, કુટુંબની સુખાકારી અને રોગોથી સુરક્ષા માટે ઉજવવામાં આવે છે. રાંધણ હનો પુરાણિક ઉદ્ભવ. રાંધણ હનો ઉદ્ભવ શીતળા માતાની પૂજા સાથે જોડાયેલો છે. પ્રાચીન કથાઓ અનુસાર એક વખત એક ગામમાં અનેક લોકો ઘાતક રોગચાળાથી પીડાતા હતા. આ રોગચાળો એટલો પ્રચંડ હતો કે ગામના ઘણા લોકો જીવ ગુમાવી રહ્યા હતા. ગામના લોકોના મનમાં ભય અને દુઃખ ભરાયેલા હતા. એક દિવસ ગામની એક સ્ત્રી, જે પોતાની શ્રદ્ધા અને ભક્તિ માટે જાણીતી હતી, તેણે શીતળા માતાની આરાધના શરૂ કરી. તેણે માતાને પ્રસન્ન કરવા માટે રાંધણ છઠના વ્રતનો નિયમ અપનાવ્યો. વ્રતના નિયમ પ્રમાણે તે મહિલાએ માતા શીતળાને ઠંડા ભોજનનો ભોગ ચડાવ્યો અને રોગચાળા માટે પ્રાર્થના કરી. માતા શીતળા પ્રસન્ન થઈ અને રોગચાળાનો અંત આવ્યો. તે પછી ગામમાં આ પરંપરા શરૂ થઈ કે રાંધણ છઠના દિવસે શીતળા માતાને ઠંડુ ભોજન ચડાવવું અને માતૃત્વ તેમજ કુટુંબના સ્વાસ્થ્ય માટે આ વ્રત રાખવું. રાંધણ હનો હેતુ. આ વ્રતનો મુખ્ય હેતુ શીતળા માતાની કૃપા પ્રાપ્ત કરી કુટુંબને રોગમુક્ત રાખવાનો છે. સ્ત્રીઓ આ દિવસે રસોઈ બનાવવી ટાળે છે અને માતાને ઠંડા ભોજનનો ભોગ અર્પણ કરે છે. આ વિધિ અને પરંપરા કુટુંબના સુખ, શાંતિ અને સ્વસ્થતા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પુરાણિક કથા. અન્ય એક કથા મુજબ એક ગામમાં શીતળા માતાની પૂજા કરવી ભૂલાઈ ગઈ હતી, જેના કારણે ગામમાં રોગચાળો ફેલાયો. ગામની સ્ત્રીઓએ રાંધણ હનો વ્રત રાખ્યો અને શીતળા માતાની આરાધના કરી. માતા શીતળા પ્રસન્ન થઈ અને ગામને રોગચાળાથી મુક્ત કરી દીધું. આ કથાઓને ધ્યાનમાં લઈને રાંધણ હનો તહેવાર આજ સુધી પણ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે.